चिकनेस भाई मुंडा बाप ना नारा लगा बात तो मारे ही तो पेट लो पानी भी ना ले यार तमने अजी मारो जिगरों खबर इतन आज चोपड़ी वो एक वर्ष बादे मारी पार्टी मुकी दे उचाल अरे तू भी एक वर्ष बादे तारी पार्टी मुकी दे अरे पश्चिम निकली हिंदुस्तानी सड़कों पर तो खबर पड़े मारी सुहैसियत है अरे तारी सुहाकात है चोपड़ी

જે ટ્રકોના માધ્યમથી ફરી ભરીને ગુજરાત ગુજરાતની પોલીસ જે દારૂ મંગાવે છે કિડરમાંથી જે નીકળે છે એ પલાસ કાંડાથી નીકળીને પાટણ જાય પાટણથી નીકળીને મહેસાણા જાય મહેસાણાથી નીકળીને ગાંધીનગર જાય ગાંધીનગર થી નીકળીને અમદાવાદ જાય તો ત્યાં સુધી જે જિલ્લાના પોલીસ વડાઓ જે શું કરે છે લચ્છા લપેડે છે એ મંજીરા વઘાડે છે સસ્પેન્ડ કરવાની વાત આવે એક્શન લેવાની વાત આવે ત્યારે કોન્સ્ટેબલની વિકેટ પાડવાની અને હપ્તો કમાવાની વાત આવે તો પચાસ લાખ કરોડ બે કરોડ નો હપ્તો જિલ્લા પોલીસ વડા ખાવાનો આની સામેની અમારી લડાઈ છે અને ફરી કઉ છું આખા ગુજરાતના પોલીસ મિત્રો માટે જે પણ મિત્રો નિષ્ઠાવાન પ્રમાણિક અને ઈમાનદારીથી કામ કરે છે એને આખી ગુજરાત કોંગ્રેસ પરિવાર તરફથી અમે સેલ્યુટ કરીએ છીએ પણ જે લોકો દારૂ જુગાર અને ડ્રગ્સમાંથી કમાય છે

એવા ડ્રગ્સ કેમિકલના ખતરનાક કેમિકલ ડ્રગ્સ એવા આવી ચૂક્યા છે કે માણસ સો મંગળ બુધ ગુરુ ચાર દિવસ લઈને તો પાંચમા દિવસે પોતાની માનવ ગળાનો દોરો તોડીને પણ ડ્રગ્સ ખરીદવા જશે એટલી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થયું દારૂણનું વ્યસન દારૂણી પદી કદાચ છૂટી જાય તમે એનું રિહેબલિટેશન કરો પણ ડ્રગ્સની ચુંગાળનો એકવાર માણસ ફસાયો પછી એક પતી ગયો એ દીકરાને કે દીકરીને તમારે ભૂલી જવા પડશે કેટલા ખતરનાક આ દ્રશ્યો છે એટલે અત્યારે મને સોશિયલ મીડિયામાં અને મીડિયામાં બદનામ કરવાથી બે ચાર દિવસની પબ્લિસિટી મળશે પણ હર્ષભાઈ ગુજરાતની આવનારી પેઢી અને વર્તમાન પેઢી સવાલ તો પૂછશે કે બે હજાર ને વીસ થી બે હજાર ને પચીસ ની વચ્ચે આ ગુજરાતની અંદર ગાંધી અને સરદારના ગુજરાતમાં પોણા બે લાખ કરોડનું ડ્રગ્સ આવ્યું ક્યાંથી મિત્રો સવાલ પૂછવાનું કે નહીં એક તો મંગાવતો હશે ને તમારા ગામની અંદર ગોળ નો ખરીદનારું કોઈ હોય ગોળ વેચવા આવેદનારું ક્યાંથી આવી રહ્યું છે ડ્રગ્સ કોણ શાળા ડીલરો અને એક વાત કઉ જે પણ મંત્રી ગુજરાત ની યુવા પેઢી ભોગે કારાબાર માંથી કમાઈ રહ્યો છે એ ગુજરાતની ધરતીનો ગદ્દાર છે ગદ્દાર એ પણ છે ચોક કહેવામાં અને પોલીસના મિત્રોને ખરાબ ન કીધું તું એ વાત રિપીટ કરો તમારા પગાર થી સંતુષ્ટિ રાખો મિત્રો પગારમાં જીવવામાં મજા છે તમારા પરિવારના દીકરા દીકરીઓ તમારી સામે સન્માન થયો છે પણ જે દીકરાને એવું લાગે તમારો બાપ એસપી છે મારો બાપ દિવાસ બી છે પણ રોજ હાજર બે પાંચ લાખ નું લઈને આવે છે દીકરાને પણ તમારા માટે સન્માન પેદા નહીં થાય આજ દીકરાઓ તમારા ડ્રગ્સ ની ચુંગાલ માં ફસાશે અમારા શબ્દો યાદ રાખજો ઘણા ડ્રગ્સ એવા છે કે ખેત મજૂરો ને ગરીબ માણસોને નહીં પોસાય મધ્યમ વર્ગ ને ઉચ્ચ મધ્યમ વર્ગના લોકો અને જે માણસો ગજવામાં બહુ રૂપિયા ભરાઈને બેઠા છે ને એ લોકો નો પૂછાશે આ ડ્રગ્સ તમારા ઘર સુધી આવવાનું અને એટલા માટે અને ચૂંટણીના વોટ સાથે કઈ સંબંધ નથી

આ ગુજરાતમાંથી ડ્રગ્સનું સેવન બંધ થાય આ ગુજરાતમાંથી દ્રક્ષનો વેપલો બંધ થાય એના માટે તંતોડ મહેનત કરીશું એ વાતનું ગુજરાતની જનતાને મે વચન આપ્યું છે અમારા માટે ખાલી એકલી મીટિંગની વાત નથી આપણો ગુજરાત આવો તમે મને કહો ગુજરાતમાં 1.2 લાખ કરોડનું ડ્રગ્સ આવે તો બીજા રાજ્યના લોકો કે આપણી મશ્કરી કરે કે ના કરે આપણને ઉડતા ગુજરાત કે કે ના કે

મંત્રી ગજવા બજાવી હે ગુજરાતના મંત્રીઓ હે ગુજરાતના આઈપીએસ અધિકારીઓ થોડા તો તમે એટલા વિવેકી બનો કે તમારા મા બાપ તમને જોઈને આ ધંધા ગુજરાતમાં બંધ કરો આ બેન દીકરીઓ માતાઓની સામુ સામુહુઓ અમારા ગુજરાતની બહેનો માતાઓની ચિંતા કરો હજારો ની હજારો બહેનો છેલ્લા પચીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વિધવા થઈ હજી કેટલી બહેનોને આપણે વિધવા કરીએ છીએ હજી કેટલા યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવવા આપ સૌના મારી વાણીને વિરામ આપતા પહેલા વિનંતી કરું છું કે સાથે મળીને બધા સંકલ્પ કરીએ આપણું ગુજરાત એ ડ્રગ્સ મુક્ત બનવું જોઈએ